amarnathની યાત્રાનું રજિસ્ટ્રેશનનું ફોર્મ સબમિટ કરાવવા માટે યસ બેંકે આવેલ ગઈકાલે રાત્રે બાર વાગે, તો અત્યારના બાર વાગ્યા છે, બરાબર છે. સવારની અમે લોકો લાઇનમાં ઊભા હતા. બધા જે કોઈ બી આવ્યા હતા, દોઢસો લોકો જેવા હતા, તો અમે બધાને વ્યવસ્થિત રીતે બેસાડીને ટોકન સિસ્ટમ આપેલી હતી કે જેથી કરીને બેંકના અધિકારીઓને ડિસ્ટર્બ ના થાય, બરાબર છે સાહેબ. તો અગિયાર વાગે બેંક ખુલી, આમ તો દસ વાગે ખુલી જાય છે, પણ આપણે એવું લાગ્યું કે બે દિવસની રજા હતી તો અગિયાર વાગ્યા સુધી અમે રાહ જોઈ. અગિયાર વાગ્યા સુધી અમને બેંકના અધિકારીઓએ કોઈ જણાવ્યું જ નહીં કે શું છે એકચ્યુઅલીમાં. ત્યાર પછી એવું કહેવામાં આવ્યું કે સિસ્ટમ બંધ છે, સર્વર ડાઉન છે, લિંક નથી મળી, બરાબર છે સાહેબ. તો આજે આટલા અમે હેરાન, હજી એવું જ કીધું છે, એક વાગ્યો છે, પણ હજી એમ જ કહે છે કે હજી એક કલાક પણ થઈ શકે છે, તમારે બેસવું હોય તો બેસો, જવું હોય તો જાઓ.
હવે હવે શું કે છે? અત્યારના બપોરે એક વાગ્યો છે અત્યારે. એ જ જવાબ આપે છે.
આ જ જવાબ આપે છે સાહેબ.
આવા કેટલા લોકો તમે આ છો બધા?
આમ તો અમારા ગ્રુપમાં ટોટલ વીસ જણા છીએ.
ના, અત્યારના આપણે સવારથી લઈને અત્યાર સુધીમાં કેટલા
સવારથી લઈને અત્યાર સુધીમાં દોઢસો લોકો આવેલા છે સાહેબ, જેને અમે મેં મારા હાથે ટોકન આપેલા છે.
ટોકન એ લોકોએ કેટલા આપ્યા?
ટોકન અમને તો પાંત્રીસ જ આપ્યા છે સાહેબ, દોઢસોમાંથી પાંત્રીસ જ આપેલા છે.